S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ધારાવાહિક કુછ રીત જગત કી એસી ના કલાકારો Ahmedabad ની મુલાકાતે. દર્શકો માટે એક હેતુ સાથે સામગ્રી લાવતા સોની એન્ટરટેનમેન્ટ ટેલિવિઝનની નવીનતમ ઓફર કુછ રીત જગત કી એસી એ એક આકર્ષક ડ્રામા છે, જે ઘરેલું, ઉત્સાહી અને જવાબદાર નંદિનીને આપણા દેશમાં અસ્તિત્વમાં રહેલા પરંપરાગત દહેજ પ્રથાને પડકારતી રજૂઆત છે. પરંપરામાં ઢંકાયેલું દહેજ એક કિંમત છે કે જે સ્ત્રીના ગૌરવ સાથે ચૂકવવી પડે છે. આ જ સંદર્ભને ધ્યાનમાં લઈને નંદિનીના પાત્રનું ચિત્રણ કરવામાં આવ્યું છે અને તે પોતાના સ્વાભિમાન અને મજબૂત સ્ત્રી શક્તિની રજૂઆત કરે છે. Gujarat ના વાતાવરણમાં સેટ આ શો નંદિની પર ધ્યાન કેન્દ્રિત કરે છે કે જેનો ઉછેર તેના મા બાપ, મામા અને મામીના ત્યાં થયો છે તેવી કથા આમાં રજૂ કરાઈ છે. જગત રાવત અને સેજલ ઝા દ્વારા આ પાત્રો ભજવવામાં આવ્યા છે.
આ વાત છે ને, આ કહેવાની બહુ જરૂર છે. એક સરસ સ્ટોરી કહેવાની જરૂર છે. સારી રીતે લોકોને એક પ્રથા અને એક પ્રથાના નામથી, જેમ મેં પહેલાં કહ્યું કે અમારા લેખક છે બાલિકા વધુના રાઇટર પૂર્ણેન્દુ શેખર, ક્યોંકી કહાનીના રાઇટર રાજુ જોશી, પછી પુષ્પા ઇમ્પોસિબલ અને બાબુર બેબીના ડાયલોગ રાઇટર સ્નેહા દેસાઈ અને રીતલાલ પંડિત. તો એવી એક ટીમ જોડે ભેગા થઈને મેં એટલા બધા આના લેયર્સ, એટલી બધી બીજી પ્રથા, કુરીતિઓની વાત કરી છે કે જે આપણા સમાજમાં એક્ઝિસ્ટ થાય છે. એટલે એક નેકલેસ બન્યો છે, એમાં અલગ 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 ખૂબ બધા ડાયમંડ્સ છે અને લોકોને બહુ મજા આવશે. Drama, gripping story in a very entertaining way, which is what તમે સોપ બનાવો અને બધા કરતાં જુદું બનાવો. એટલે એક બહુ મહત્ત્વની વાત કરીશ, Gujarat ના પ્રેક્ષકોને ખાસ આ માટે બહુ ગર્વ થશે કે આમ ગુજરાતી ફેમિલી પાછો, પણ આવું Gujarat માં તો બહુ ઓછું થઈ ગયું. બહુ સાચી વાત છે. પણ અમે એક એવું કુટુંબ લેવા માંગતા હતા જે ઓલ અક્રોસ હોય, આખા ભારતમાં આ વાત છે તો એને રિલેટ કરી શકે. અને અમે બહુ રિસર્ચ કર્યું છે, તો ઘણા સ્ટેટમાં, નામ ન લો હમણાં, ઘણા બધા પર્સન્ટેજ હાઈ છે. તો અમે આશા રાખીએ કે આ એક સુંદર સરસ લાગતો પરિવાર આખા ભારતમાં આ વાત પહોંચાડે આપણા તરફથી. જેમ Gujarat આખા દેશમાં અત્યારે પહોંચી રહ્યું છે, એમ વધુ એક વિકાસ લઈને આવે અને લોકોના ઘરે આ વિકાસશીલ વાત થાય.
નીરજ વ્યાસ જણાવે છે કે અમે સશક્ત કથાઓ લાવવા માટે પ્રતિબદ્ધ છીએ, જે માત્ર મનોરંજન નહીં પરંતુ પરિવર્તનને પ્રેરણા આપે છે. હેડ્સ ઓફ પ્રોડક્શનના જેડી મજેઠિયા જણાવે છે કે દહેજ પ્રથા હજુ પણ એક ખતરનાક વાસ્તવિકતા છે. માત્ર ગ્રામીણ ભારતમાં જ નહીં પરંતુ મહાનગરોમાં પણ હવે તેને નવી ભાષા મળી છે. અમને કંઈક જોઈતું નથી. તમે તમારી દીકરીને જે જોઈએ તે ખુશીથી આપો. દહેજમાં લાવવામાં આવેલી સોના અને ભેટોની સરખામણીમાં પણ આપણે સ્ત્રીના જીવન અને તેના મૂલ્યની શા માટે કદર કરીએ છીએ તે રજૂ કરતી આ કથા છે.
કે ને કે હેમરાજ પાસે દરેક સવાલના જવાબ છે અને આ કેરેક્ટર એટલું અનપ્રિડિક્ટેબલ છે મારું કે હેમરાજ ક્યારે શું રિએક્ટ કરશે એની માને પણ નથી ખબર, એની પત્નીને પણ નથી ખબર. And I am enjoying it. મને પરફોર્મ કરવાની બહુ જ મજા આવે, બહુ જ, એટલે તકલીફ પડે છે પણ મજા આવે. મારું બોલેલું એટલે પથ્થરની લકીર, બધા મને ફોલો કરે છે. અને મારું એટીટ્યૂડ એ છે કે મારી મા દહેજ લઈને આવેલી, મારી પત્ની પણ દહેજ લઈને આવી, મારી વહુ જેટલી છે ઘરમાં બધી દહેજ લઈને આવી. અને આ જો નંદિની મારા ઘરમાં આવે દહેજ લીધા વગર, તો એ મારી બીજી બધી વહુઓની સામે માથું ઊંચું કરીને જીવી શકશે? અને એવું નથી ઈચ્છતો કે એણે માથું નીચું કરીને શર્મિંદગીથી એણે જીવવું પડે. અને એ રીઝન છે કે દહેજ તો લઈને આવવું જ પડે, તો મારી વહુ જીવી શકે આ બધા સામે.
અભિનેત્રી મીરા દેવસ્થલે જણાવ્યું કે મેં હંમેશા ભારતીય ટેલિવિઝન પર બિનપરંપરાગત ભૂમિકાઓ પસંદ કરી છે અને હું મારા આગામી પાત્ર નંદિની વિશે ખૂબ જ ઉત્સાહી છું. અભિનેતા જાન ખાન જણાવે છે કે નરેન એક આદરણીય અને કર્તવ્યનિષ્ઠ પુત્ર છે, ખાસ કરીને તેની માતા ચંચલ પ્રત્યે, પરંતુ તેને કડક પિતા હેમરાજ રતનસિંહથી નિરાશા કરવાનો ઊંડો ડર છે. આ રીતે તેઓ પાત્રમાં અભિનીત કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.